સુરત શહેરમાં વધુ એક બોગસ તબીબ ઝડપાયો. કાપોદ્રાના વલ્લભનગરમાં ક્લિનિક ચલાવતો બોગસ તબીબ પકડાયો. એ. કે. સિંહ નામના બોગસ તબીબની ધરપકડ. પોલીસે ક્લિનિક પર જઈ તબીબનો વરઘોડો કાઢ્યો. સુરત આરોગ્ય વિભાગની કામગીરી સામે ઉઠ્યા સવાલો. શખ્સ પાસે કોઈ પણ MBBS certificate પણ નહીં. ક્લિનિક ખોલી લોકોને આપતો હતો દવા. તો પોલીસે સુરતમાં વધુ એક બોગસ તબીબને ઝડપ્યો છે. સુરત આરોગ્ય વિભાગની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. આ શખ્સ પાસે કોઈ પણ MBBS certificate પણ નથી. ક્લિનિક ખોલીને લોકોને દવાઓ આપતો હતો. સુરત શહેરમાં વધુ એક બોગસ તબીબ ઝડપી લેવાયો છે. સુરતના કાપોદ્રાના વલ્લભનગરમાં ક્લિનિક ચલાવતો બોગસ તબીબ પકડાયો. એ. કે. સિંહ નામના બોગસ તબીબની પોલીસે કરી છે ધરપકડ. પોલીસે ક્લિનિક પર જઈ તબીબનો વરઘોડો કાઢ્યો.